નમસ્કાર, હું છું દિવ્યા. શું તમે જાણો છો આપનું સ્વાગત છે. મિત્રો, ગરમ પવન ચહેરાની ચમકને ઓછી ના કરી દે, તેથી ઉનાળામાં ત્વચાની ખાસ કાળજી લેવી ખૂબ જ જરૂરી છે. ત્યારે શું તમે જાણો છો માં આજે ઉનાળામાં ત્વચાને નિખારવા માટેના સરળ ઘરગથ્થુ ઉપાય વિશે જાણીશું. દિવસભર ગંદકી અને તીવ્ર સૂર્યપ્રકાશ ત્વચાને ઘણી અસર કરે છે, જેના કારણે ત્વચા નિર્જીવ દેખાવા લાગે છે. ઉનાળામાં ખૂબ પરસેવો થાય છે અને ત્વચા તેલયુક્ત દેખાય છે. તીવ્ર સૂર્યપ્રકાશમાં ત્વચામાં ભેજનો અભાવ હોય છે અને ખીલનું જોખમ પણ વધે છે. ત્યારે આવી સમસ્યાઓમાંથી બચવા માટે કેટલાક ઘરેલું નુસ્ખા અજમાવીને સ્કિનની દેખભાળ રાખી શકાય છે. ગુલાબ ચંદનનો ફેસ પેક લગાવો. જો અતિશય ગરમીને કારણે ત્વચા પર ખીલ અને ફોલ્લીઓ દેખાય તો ગુલાબ ચંદનનો ફેસ પેક લગાવો. તેના માટે થોડા ગુલાબ જળમાં ચંદનની પેસ્ટ મિક્સ કરીને આખા ચહેરા પર લગાવો. વીસ મિનિટ પછી તેને સાદા પાણીથી ધોઈ લો. બદામ દહીંના સ્ક્રબથી તમારા ચહેરાને ચમકાવો. ચહેરાની ખોવાયેલી ચમક પાછી લાવવા માટે બદામમાં દહીં મિક્સ કરીને સ્ક્રબ બનાવો. તેને ચહેરા પર લગાવો અને હળવા હાથે ઘસો. દસ મિનિટ પછી પાણીથી ધોઈ લો. ટેન દૂર કરવા માટે અઠવાડિયામાં બે વાર આ ફેશિયલ સ્ક્રબનો ઉપયોગ કરો. કાકડી ત્વચાને ઠંડક આપે છે. ત્વચા પર કાકડી લગાવવાથી આરામ મળે છે. આ માટે કાકડીના ઠંડા ટુકડાને સનબર્ન થયેલી ત્વચા પર મૂકો અથવા કાકડીના રસને રૂમાં બોળીને સનબર્ન skin પર હળવા હાથે થપથપાવી દો. આ બળતરાથી રાહત આપશે. ઠંડા દૂધથી ચહેરાના રંગમાં ચમક આવે છે. ત્વચાને વધુ સ્વચ્છ અને ચમકદાર બનાવવા માટે ઠંડુ દૂધ લગાવો. આ માટે દરરોજ ઠંડા દૂધમાં કોટન પલાળીને લગાવવાથી ત્વચા કોમળ અને સ્વચ્છ બને છે અને ત્વચાનો રંગ પણ નિખરે છે. સનસ્ક્રીન લગાવો. આ સિવાય ઉનાળામાં ઘરની બહાર નીકળતા પહેલા સનસ્ક્રીન લગાવવાનું ભૂલશો નહીં. સૂર્યના હાનિકારક કિરણોથી ત્વચાને બચાવવા માટે આ સૌથી યોગ્ય રીત છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં આપને જણાવ્યું કે કેવી રીતે ઉનાળામાં સ્કિનની સંભાળ રાખીને ગરમીમાં તમે તમારી સ્કિનને બચાવી શકો છો અને તેની યોગ્ય દેખભાળ રાખી શકો છો. આવી જ અનેક માહિતી સાથે હું આપને ફરી મળીશ, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.